ગેરકાયદેસર કબ્જાવાળી મિલકતમાં ચાલતી બ્રાઇડ લેન્ડ પબ્લિક સ્કૂલમાં બાળકોનું ભવિષ્ય જનરેટરમાં ઘવાયું. જે સ્કૂલમાં ત્રણસોથી વધુ બાળકોનું ભવિષ્ય અંધકારમાં, જ્યારે મોદી સરકાર બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે રોજે રોજ નવા નિયમો, નવી સહાયોની જાહેરાત કરતા હોય, એવામાં જ બાળકોનું ભણતર જનરેટર હેઠળ જંબુસર પૂરતું જ રહી જશે એ વાત ટોક ઓફ the town બની છે. જે સ્કૂલમાં બાળકો પોતાનું ભવિષ્ય હાથમાં લઈને પોતાના ભવિષ્ય માટે ઉજ્જવલ કરવા જતા હોય, ત્યાં કહેવાય કે આ તો દીવા તળે અંધારું. જે શાળાના સંચાલકો ગેરકાયદેસર રીતે કબજો કરીને મિલકતમાં સ્કૂલ ચલાવતા હોય એ બાળકોનું શું થયું? અધિકારીઓ બાળકોના ભવિષ્ય માટે શું કરી શકે છે એ ચર્ચાનો વિષય બન્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।